મહેસાણા રાધનપુર રોડ ઉપર એક્ટિવાની ડેકી તોડીને ચોરી કરવામાં આવી છે. કાશી વિશ્વનાથ મંદિર નજીક પાર્ક કરેલી એક્ટિવાની ડેકી તોડી ચોરી કરવામાં આવી છે. 300 પાઉન્ડ સોનાના દાગીના અને રોકડ મળી કુલ 1.85 લાખની મત્તા ભરેલા પર્સની ચોરી કરવામાં આવી છે. ખુશ્બુ ટુંડાલિયા નામની 22 વર્ષીય યુવતી ભાભી સાથે મંદિરે આવી હતી. ભાભીનું પર્સ એક્ટિવામાં મૂકી દર્શન કરવા ગયા હતા. તે દરમિયાન બની છે સમગ્ર ઘટના. અજાણ્યા શખ્સ દ્વારા ડેકીમાંથી પર્સની ચોરી કરવાની ઘટના સામે આવી છે. ચોરીનો સમગ્ર સીસીટીવી વિડીયો પણ વાયરલ થયો છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.